મારો જન્મ પ્રથમ વિશ્વયુદ્ધ બાદ થયો છે. મારું જન્મસ્થળ ઇટાલી છે. હું ઇટાલી દેશનો વતની છું. પ્રથમ વિશ્વયુદ્ધ બાદ મારા દેશનો બદલો લેવા માટે થઈ અને હું અસ્તિત્વમાં આવ્યો છું. આમ તો હું પ્રથમ વિશ્વયુદ્ધમાં વિજેતા રાષ્ટ્રોમાં સામેલ એવા ઇટાલીનો એક ભાગ છું, પરંતુ મિત્ર રાષ્ટ્રોએ મારી સાથે એટલે કે મારા દેશ સાથે દગો કર્યો અને મનગમતા પ્રદેશો તેઓએ લઈ લીધા. તેથી મારા દેશની પ્રજા રોષે ભરાઈ. ઇટાલીના સ્વમાન ભંગનો બદલો લેવા માટે થઈને મારું સર્જન થયું. મને નેતૃત્વ આપનાર એક આધારસ્તંભરૂપી વ્યક્તિ હતો બેનિટો મુસોલિની, જેને મને નામ આપ્યું ફાશિસ્ટ, અને ત્યાંથી હું ફાશિસ્ટ પક્ષના નામથી વિશ્વમાં ઓળખાવા લાગ્યો. મારું એક પ્રતીક રાખવામાં આવ્યું, લાકડાની ભારી અને કુહાડી, જે રોમન સમ્રાટની સર્વોપરિતાનું પ્રતીક હતું અને તેને જ મારું પ્રતીક બનાવી દેવામાં આવ્યું. મારું નામ જે છે તે ઇટાલીના ફાસેજ શબ્દ પરથી ઉતરી આવ્યું છે અને ફાસેજેનો અર્થ થાય છે વસ્તુ પર રાજ્યનો અધિકાર. મારા માટે થઈ મુસોલિનીએ એક મુદ્રાલેખ પણ આપ્યો, એક પક્ષ એક નેતા. તેને મારા માટે થઈ સ્વયંસેવકોને લશ્કરી તાલીમ આપી અને મને મજબૂત બનાવવાનું કામ કર્યું. મારા સ્વયંસેવકોનો ગણવેશ કાળા રંગનો હતો.
મારું પ્રભુત્વ દિવસે ને દિવસે સમગ્ર વિશ્વ ઉપર વધવા લાગ્યું અને મારો જ પ્રભાવના કારણે વિશ્વમાં દ્વિતીય વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું, જેના માટે મને સૌથી વધારે જવાબદાર ગણવામાં આવે છે. અને હું છું આ વિશ્વની અંદર ફેલાયેલો એક એવો વાદ, ફાંસીવાદ.